ઘણી ખમા, ઘણી ખમા.
હા પઢિયાર, હા.
ફરિયાદી ઘણી ખમા.
હા પઢિયાર, હા.
હે આજે ઉગતા સૂર્યને સુરવીર નમન કરે. આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. હે આજે શક્તિ માતા રે મારી માવડી રે. હે મૈયા તું છો મોરી માત, મૈયા તું છો મોરી માત રે. શક્તિ માતા રે મારી માવડી રે. અરે મા શક્તિ, આજ તારી મંગલ મૂર્તિ છે, આજ તારું ત્રિશૂળ છે. આખા બંગાળના પાણિયાના ધણી પઢિયાર તને વારંવાર નમી જાય છે માં. નહીં તો માં, તને પણ ખબર છે કે જ્યારથી આ પઢિયાર સમજાણો થયો છે ત્યારથી લઈને આજ સુધી કોઈ સામે નમ્યો નથી અને નમવાનો નથી. એ આજે ભવાની માતા રે મારી માવડી રે. એ મૈયા તું છો મોરી માત, મૈયા તું છો મોરી માત રે. ભવાની માતા રે મારી માવડી રે. અરે ઓ મા ભવાની, આજ જો તારો પુત્ર પઢિયાર કદાચ જો રણ મેદાને જઈ ચડ્યો હોય અને કદાચ જો ગાંડાના ખેલ ખેલી રહ્યો હોય તો હે મા ભવાની, કદાચ જો તારા પુત્ર પઢિયારની હાર થતી હોય તો હાર પહેલા મને મોત દઈ દેજે માં. કારણ કે આ તારા પુત્ર પઢિયારને મોત મંજૂર છે પણ તેની હાર મંજૂર નથી. આજે કેડે કટારી અંગે જમારે બેરા, હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર રે. કેડે કટારી અંગે જમારે બેરા.
અરે ભલે ને લાખો તલવારો ફરે મારે ગઢ પિંગલમાં, ભલે ને લાખો તલવારો ફરે મારે ગઢ પિંગલમાં, પણ આજ સુધી કોઈ એવો માયનો લાલ જાગ્યો નથી જેની તલવાર આ પઢિયારના લોહીથી રંગી ન જાય. આજે કઈ કઈ નગરીનો હું તો રાજવી રે.
વિડીયો જો વિડિયો.
એ તું રે હોય મારા નામ, તું રે હોય મુજના નામ રે, કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. અરે સિંહનો કરું શિકાર, સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા ચકલા નીચે પાડું, પઢિયાર નામ મારું. આજે ગઢ રે એ પિંગલ ગઢનો રાજવી રે. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મુજના નામ રે, ગઢ રે પિંગલ ગઢનો રાજવી રે. અરે શિયાળ બોલે તો સિંહ ગાજે અને સિંહ બોલે તો ગાજે સાસણગીર. અરે જો ગઢ પિંગલના પાણીયાનો ધણી પઢિયાર બોલે ને તો ભારત વર્ષના 552 દ્વારા ધર ધર કાપે છે. એ આજે ગઢ રે પિંગલ ગઢનો રાજવી રે. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મુજના નામ રે, ગઢ રે પિંગલ ગઢનો રાજવી રે.
હા પડિયાર, હા.
એ આજે પ્રધાન વિનાનો ડાયરો સુનો રે લાગે. એ સુના રાજને દરબાર, સુનો મારો રે દરબાર રે, પઢિયાર વિનાનો ડાયરો સુનો રે લાગે. એ આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. એ આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર રે, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
એ આજે રાજા બોલાવે પરધણી આવશે રે.
આવજો પ્રધાન,
એ આજે રાજા બોલાવે પરધણી આવશે રે.
બોલાવી પ્રધાન,
આવશે રાજને દરબાર, આવશે પિંગલગઢ દરબાર. ફરી રાજા બોલાવે પરધણી આવશે રે. પરિતાની આવીને રાયને નમન કરે.
બોલાવી પ્રધાન,
નમન કરે વારંવાર, વંદન કરે વારંવાર. પરિતાની આવીને રાયને નમન કરે.
આવજો પ્રધાન.
આજે રાજાના બોલાયા પ્રધાન આવી ગયા. ગઢ પિંગલમાં પઢિયારજીના ચરણોમાં પ્રધાનના પ્રણામ છે.
અભિનંદન છે મારા પ્રધાનને.
હો મહારાજા, અમને શા માટે બોલાવ્યા?
અરે પ્રધાનજી, જ્યારથી હું ઉઠ્યો છું ત્યારથી મને સૂર્ય ઝાંખો લાગે છે અને આપણા ગઢડે કોયલના ટહુકારા સંભળાય છે.
બાપુ.
અને જ્યારે આ કોયલના ટહુકારા સંભળાતા હોય ત્યારે કોઈ પરદેશી દુશ્મન આપણો મહેમાન થવા લાગતો હોય એવું લાગે છે મને. માટે આપણા રાજમાં ચોકી પહેરા કરવાના છે.
જેવી આજ્ઞા બાપુ.
અને પ્રધાનજી, ચોકી પહેરા એવા કરજો કે મકોડો આવે તો તેના માકડા જુદી કરી નાખો અને કીડી આવે તો તેની કમર તોડી નાખો.
સારું.
હરી હાલે હેરું જાય રે બામણ, હાલે હેરું જાય. હાલે હેરું જાય રે બામણ, હાલે હેરું જાય. વાટી રે જાય રે બામણ વિચારું કહારે. અરે તારે રે જઈને માર સુસુરી જમવા. તારે રે જઈને માર લાડુ રે જમવા. હેલો ભાઈ.
શું છે?
છે કોઈ રાજમાં હાજર?
છે ને.
આ કઈ નગર છે?
આ પિંગલગઢ છે.
એવું છે?
હા.
કોણ રાજ કરે છે?
રાજા પઢિયાર રાજ કરે છે.
તો મહારાજાને કહો કે દેશ પરદેશથી પંડિત આવે છે, અંદર આવીને રજા માંગે છે.
અમારા રાજા અત્યારે ગુસ્સે છે એટલે તમે નહીં મળી શકો.
એકવાર જાઓ તો ખરા.
ના.
પૂછવામાં હું જાય પડે?
પૂછી જવું માને તો સારું.
માની જવાનું.
બાપુજીને ઘણી ખમ્મા.
અરે પ્રધાન.
કોઈ જોશી આવીને આપને મળવા માંગે છે.
કોઈ પરદેશી મહેમાન જોશી છે એમ?
હા.
જો એ રાજના હોય તો અંદર લઈ આવો અને રખડતા ખવરિયા હોય તો ત્યાંથી રવાના કરો.
સારું. હો, તમે રાજના છો કે રખડતા ખવરિયા?
રાજના, રાજના.
રાજના છો?
રાજના.
બાપુજી રાજના કહે છે.
રાજના હોય તો તમને પ્રેમથી અંદર લઈ આવો.
તમે રાજાને મળી શકો છો.
ઘણી ખમ્મા. ગઢ પિંગલના ધણી રાજા પઢિયારને ગુરુદેવના નમન છે.
અરે ભૂદેવના ચરણોમાં આ પઢિયારના 100 વાર નમન છે.
અરે ગોર મહારાજ, તમે આવ્યા છો. ભારત વર્ષના 552 રજવાડામાં સૌથી મોટું સિંહાસન આ પઢિયારનું છે. આવો, હું તમને મારી બાજુમાં બેસાડીશ, પરંતુ પહેલા તમે એ જણાવો કે તમે કઈથી આવો છો અને કોણે તમને મોકલ્યા છે?
ઓકે મહારાજા, હું પોકરણગઢથી આવું છું.
એ પોકરણગઢનું અહીંયા નામ પણ નહીં લેતો જોશી, નહીં તો મારી તલવારથી તારું મસ્તક ઉડતા જરા પણ વાર નહીં લાગે. અરે પ્રધાનજી!
બાપુજી.
આ જોશીને હાલ ને હાલ આપણા રાજમાંથી બહાર કાઢો.
ઓ જોશી મહારાજા, મેં તમને કીધું તો ખરું ને, મારા રાજા બહુ અકરું છે.
બાપુ, આટલા બધા ગરમ કેમ હે?
ગરમ જ છે હમણાં.
એવું છે?
હા.
શું કહે છે, ઠંડા ના પડે?
ના, ઠંડા ના પડે.
તો બાપુને કહો ને, પંડિત એકવાર રજા માંગે, અંદર આવીને રજા માંગે.
પણ જોશી, તે શું કીધું તો અમારા રાજા બહુ આટલા બધા ગરમ થઈ ગયા છે.
ઓકે, મેં એમ જ કીધું કે પોકરણગઢથી આવું છું.
પોકરણગઢથી?
હા.
હું એકવાર રાજાને પૂછી જોઉં. પણ તમારે રાજાને અમારું શું કામ છે?
ઓકે, હું અજમલ રાજાએ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને મોકલ્યો છું.
એવું છે?
હમ.
મહારાજા.
અરે વીરા પ્રધાન.
જોશીને કેવું એવું છે કે પોકરણગઢ અજમલની દીકરી સગુણાનું માગણું લઈને આવ્યા છે.
અરે વીરા પ્રધાન, તને ખબર નથી કે પોકરણગઢના અજમલ સાથે મારે 22-22 વર્ષથી વેર ચાલે છે, તો કેવી રીતે એનું માંગુ સ્વીકારું?
હો જોશી મહારાજા,
બોલો વીરા પ્રધાન.
અમારા રાજા આ લગ્નની ના પાડે છે.
ના પાડે છે?
હા.
તો મહારાજાને કહો ને, એકવાર પંડિત અંદર આવીને રજા માંગે છે.
મહારાજા, પંડિત એકવાર મળવા માંગે છે.
સારું વીરા પ્રધાન, એને અંદર આવવા દો.
તમે મળી શકો છો.
ઓકે મહારાજાને ઘણી ખમ્મા.
અરે જોશી મહારાજ.
હું પોકરણગઢથી બેન સગુણાનું શ્રીફળ લઈને આવ્યો છું. જો તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો હું તમારી પિંગલગઢ નગરીમાં બ્રહ્મ હત્યા કરીશ, તો હેનું પાપ તમને ને તમારી રાજ્યને લાગશે.
અરે વીરા પ્રધાન.
શું છે રાજા?
આ જોશીએ મને સંકટમાં નાખ્યો છે. હું શું કરું, મને કઈ સમજાતું નથી.
હો રાજા, આપણે સગુણાને દુઃખ આપીશું તો પાપના પાપ થઈ વેરના.
અરે હા વીરા પ્રધાન, તારી પણ વાત સાચી છે. પોકરણગઢની અજમલ રાજાની દીકરીને આપણા પિંગલગઢમાં લાવીને દુઃખ આપીશું અને એ અજમલને આપણા ચરણોમાં નમાવીશું.
હા.
અરે વીરા પ્રધાન.
શું છે બાપુ?
હું તો તૈયાર છું, પરંતુ કુંવર પ્રતાપને પૂછી જોવો, એમનું શું કહેવું છે?
એ આજે પરિધાન બોલાવે કુંવર આવજો રે.
આજે પરિધાન બોલાવે કુંવર આવજો રે. આવજો રાજાને દરબાર, આવજો પિંગલગઢ દરબાર, આજે પરિધાન બોલાવે કુંવર આવજો રે.
આજે પ્રધાન બોલાવે કુંવર આવજે રે. આજે પ્રધાન બોલાવે કુંવર આવજે રે. આજે કુંવર આવીને આવીને નમન કરે.
ભલે કુંવર ભલે.
એ બોલ ધનજીભાઈ, કેમ બોલો?
તમને પિતાશ્રી બોલાવે છે.
અરે કુંવર આવે પિતાશ્રી નમન કરે.
અરે કુંવર, પોકરણગઢથી અજમલ રાજાની દીકરીનું માંગણું આવ્યું છે, સ્વીકારવાનું છે, બનશે કે કેમ?
એ પિતાશ્રી, એ 22 22 અજમલ રાજાને તમારે 22 22 થી વેર ચાલે છે તો માંગો કેમ રીતે સ્વીકારી?
અરે કુંવર, મને પણ ખબર છે કે પોકરણગઢના અજમલ સાથે મારે 22 22 વર્ષથી વેર ચાલે છે, પરંતુ એ અજમલની દીકરીને આપણા પિંગલગઢમાં લાવી અને દુઃખ આપીશું અને એને બતાવીશું કે પિંગલગઢનો પટિયાર કેવો છે અને કુંવર પ્રતાપ કેવો છે.
હે પિતાશ્રી, આમ લગ્ન મને મંજૂર નથી.
અરે કુંવર, આ લગ્ન તમારે મંજૂર કરવું જ પડશે.
ભલે.
અરે ગોર મહારાજ, અમારા કુંવર તૈયાર છે, તમે શ્રીફળ ઝીલાવી શકો છો.
ભલે. આજા ખામી લાગે.
કઈ ખામી છે?
નાક થોડું મોટું હોય.
આ હમણાંની સિઝનમાં તો આવું જ હોય ને.
એવું છે.
હા.
શરદી થઈ ને એટલે નાક થોડું લોબુ લાગે.
હરે સોનેરી નારિયળ ઝીલો પ્રતાપ રાય, સોનેરી નારિયળ ઝીલો રે. અરે પંડિત જેલાવે તમ ઝીલો પ્રતાપ રાય, પંડિત જેલાવે તમ ઝીલો રે. અરે પંડિત ના માનતા હમે રાજા પ્રતાપ રાય, પંડિત ના માનતા હમે રાજા રે.
પ્રધાનજી.
શું છે?
હું વિદાય લઉં.
તમને એમ વિદાય નહીં મળે.
કેમ?
તમે આયા છો તો લગ્નનું મુહૂર્ત પણ જોતા જાઓ.
તમારા રાજ્યમાં કોઈ ગોર મહારાજ નહીં?
છે, પણ તમે આયા છો તો જોતા જાઓ ને.
એવું છે?
હા.
ભલે.
આજ પેલું બીજું રે પાન જોશી ફેરવે. એ જુએ કુંવરના લગન, કુંવરના લગન, જોશી રે કહે ને રાજન સાંભળો. એ જુએ કુંવરના લગન, કુંવરના લગન, જોશી રે કહે ને રાજન સાંભળો.
પ્રધાનજી.
શું છે?
હું એ લગ્ન નહીં આવતી.
કેમ નથી આવતું?
શી ખબર?
એકવાર ફેરથી જોઈ લો.
એવું છે?
હા.
ભલે.
આજ નવા મોની નવી પોથી જોઈ વળ્યા રે. જુએ કુંવરના લગન, જુએ કુંવરના લગન, નવા મોની નવી પોથી જોઈ વળ્યા રે. આવ્યા કુંવરના લગન, આવ્યા કુંવરના લગન, નવા મોની નવી પોથી જોઈ વળ્યા રે.